અત્યારે ની દિન પછી જઈ રહ્યા છો વાડીએ મિત્રો. કપાસ બધો ખાખરી ગયો છે એકદમ ફાઇનલી. આપણી જે વાડી છે પહોંચી ગયા છે મિત્રો. આ છે બીજી વાડી. પાછું કાલેથી શરૂઆત કરવાનું છે નીંદવાનું મિત્રો. અત્યારે જઈ રહ્યા છે સરસ મજાને આપણે વાડીએ જઈ રહ્યા છે. ત્યાં સુધી આપણી વિડીયોને લાઈક કરી દેજો મિત્રો. રોજથી વિડીયો આવશે મિત્રો આવા નવા આપણી ચેનલની અંદર. પહેલાં પણ બનાવ્યા હતા ચોમાસાની અંદર વિડીયો, પણ અત્યારે શોર્ટ વિડીયો અપલોડ કર્યા હતા આપણે. હવે પછી લોંગ વિડીયો પણ આવશે મિત્રો. આપણી વિડીયોને લાઈક કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો આપણી ચેનલને. 2025નો સપોર્ટ કેવો રહેશે મિત્રો એ કમેન્ટમાં લખી શકો છો મિત્રો. અમારો કપાસ તવડી રહ્યો છે મિત્રો, થોડોક ઓછો છે મિત્રો, હજી હમણાં જ વીણ્યો છે, 2 દિવસ થયા છે પૂરો થયો. એટલે અવારનવાર વિડીયો જોવા માંગતા તો કોમેન્ટમાં લખજો મિત્રો. બધાને જય માતાજી મિત્રો. ખૂણામાં. ઉડે જા થોડા અહીં દોરી જા.
લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દીજો. આપણે નવા નવા વિડીયો આવશે મિત્રો. હવે ખાલી થઈ ગયો એકદમ કપાસ મિત્રો, એકદમ ખાલી. આપણે જે તુવેરના શેડે પગલા આવી ગયા છે મિત્રો. આપણે તુવેરના શેડે કાલેથી કટિંગ ચાલુ કરવાનું છે. આ છે તુવેર, ફૂલ પણ જોવા.